પાઠ 2, FATELI NOT. બાળ દોસ્તો, હવે આપણે લેખકના જીવન વિશે પરિચય મેળવીએ. FATELI NOT એ હાસ્ય કથા છે, જેના લેખક છે શ્રી ડોક્ટર જગદીશ લાભશંકર ત્રિવેદી. તેમનો જન્મ 12મી ઓક્ટોબર 1967ના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ગામમાં થયો હતો. લેખક શ્રી જગદીશ ત્રિવેદી હાસ્ય કલાકાર અને હાસ્ય લેખક તરીકે જાણીતા છે અને તેઓ દૈનિક પત્રોમાં કટાર લેખન કરે છે. તેમણે 7 સફળ એકાંકી અને માણસ કંપ જેવા એકાંકી સંગ્રહો લખ્યા છે. આ ઉપરાંત તેમણે રમૂજની રેલગાડી, ગમ્મત ગુલાલ અને હાસ્યની હોસ્પિટલ જેવા હાસ્યરસિક પુસ્તકો પણ આપ્યા છે. રમૂજની રેલગાડી હાસ્ય સંગ્રહને કારણે તેમને ગુજરાતી સાહિત્ય પરિષદનું જ્યોતિન્દ્ર દવે પારિતોષિક પણ મળેલ છે. બાળ દોસ્તો, FATELI NOT એ હાસ્ય કથામાં લેખકે પોતાની પાસે આવી ગયેલી 5 રૂપિયાની ફાટેલી નોટ અને તેને વટાવવાના પ્રયાસોની હાસ્યસભર શૈલીમાં રજૂઆત કરી છે.